નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. સાવલી નગર ખાતે સાવલી હાઈસ્કૂલ સામે આવેલા ગ્રાઉન્ડમાં ચિસ્તિયા સમૂહ લગ્ન ઉત્સવ માનવ સેવા ગ્રુપ દ્વારા સમસ્ત મુસ્લિમ સમાજ આયોજિત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં પંદર મુસ્લિમ જોડાઓ તથા એક હિન્દુ જોડાએ, જે કહેવાય કે મુસ્લિમ જોડાઓમાં મૌલવી દ્વારા મુસ્લિમ રિવાજ મુજબ નિકાહખાની પડાવેલ હતો તથા હિન્દુ જોડાને હિન્દુ રીતિ રિવાજ મુજબ લગ્ન ગ્રંથિમાં જોડાયેલા હતા. આ પ્રસંગે આમંત્રિત મહેમાનોમાં ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર તથા સૈયદ સાદિક અલી હાજી મોહમ્મદ, કોંગ્રેસ તાલુકા પ્રમુખ તથા રાઠોડ રણજીતસિંહ, હાજી અભેદસિંહ, ગુજરાત રાજ્ય વકફ બોર્ડ મેમ્બર રાણા મુસ્તાક વલી મોહમ્મદ, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મૈડા, તાલુકા ભાજપ પ્રમુખ સુરપાલસિંહ, વકીલ મંડળના પ્રમુખ કિરણસિંહ વાઘેલા, સાવલી નગરપાલિકા પ્રમુખ હર્ષભાઈ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ આમંત્રિત મહેમાનોએ લગ્ન ગ્રંથિથી જોડાયેલા તમામ જોડાઓને તેમનું લગ્ન જીવન સુખમય રહે અને આનંદમય રહે તે માટે શુભેચ્છાઓ આપી આશીર્વાદ પણ આપ્યા હતા. આમ સાવલી ખાતે સમૂહ લગ્નનું હિન્દૂ મુસ્લિમ એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો અમારી ચેનલ જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
ચિસ્તિયા સમૂહ લગ્નોત્સવ માનવ સેવા ગ્રુપ, અમારી કમિટી છેલ્લા બે મહિનાથી મહેનત કરે છે આ સમૂહ લગ્નોત્સવ માટે અને આ સમૂહ લગ્નોત્સવ અમારા સર્વ દરેક જણના સાથ, સહકાર અને સમર્થનથી અમે કરેલ છે. અને આગામી વર્ષમાં આ જ તારીખમાં અમારું બીજું મિશન વાંકાનેર ખાતેનું છે. બે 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 હજાર છવ્વીસના રોજ વાંકાનેર ખાતે સોથી એકસો એકાવન જોડા કરવાની અમારી પૂરેપૂરી તૈયારી છે. અને અમારા માનનીય શ્રી ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર જેઓએ અમને ખૂબ સાથ, સહકાર અને દરેક જાતનું અમને સમર્થન આપેલ છે અને તેમના સુવાક્યોથી જ અમે આગળની રચના કરીએ છીએ. જય હિન્દ, જય ભારત. સર્વ ધર્મનું અમારું આ સમૂહ લગ્ન આગામી રહેશે.
અસલામ વાલેકુમ. આજ રોજ બે બે હજાર પચીસના રોજ ચિશ્તિયા સમૂહ લગ્નનું અમે આયોજન કરેલ છે. ખરેખર લોકો અને દરેક કમિટીનો અમને ખૂબ ખૂબ ફાળો મળ્યો અને સહકાર મળ્યો અને સમૂહ લગ્ન અમારું સફળ બનાવ્યું તે બદલ દરેક કમિટીનો તથા સાવલી તાલુકાના માનનીય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઈમાનદાર તથા આમંત્રિત મહેમાનો, જે દરેક આમંત્રિત અમારા આમંત્રણને અનુરૂપ આવ્યા છે, તે બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આવતા વર્ષે અમારી આ કમિટીનું મિશન એકસો એકાવન જોડાનું લગ્નનું રાખેલ છે અને તે સફળ બનાવવા અમે આ જગ્યા ઓછી પડે એટલા માટે વાંકાનેર મુકામે રાખેલ છે, આયોજન કરીશું. તો તમામ લોકોનો અમે આભાર માનીએ છીએ. આ સમૂહ લગ્ન અમે પહેલી વાર ઉજવીએ છીએ કે એ તેમ છતાં કોઈ જાતની તકલીફ વગર અમે સફળ રીતે કર્યું છે, તે બદલ સર્વ લોકોનો, સર્વ જ્ઞાતિ સમૂહનો અમે આભાર માનીએ છીએ.